તો મિત્રો તમે આ જોઈ શકો છો, એક આ અવેડો છે અને અવેડાના ઉપરના ભાગમાં એક કૂવો છે અને એની માહિતી જે છે એ આપણે આ કીડી ગામના બંને બાપુ જે છે એ ફરી વખત આપણી સાથે જોડાઈ ગયા છે અને આપી રહ્યા છે. બાપુ, આ અવેડો અને કૂવા વિશે થોડી બે શબ્દની અંદર.
આ કાનાજી દાદાએ બંધાવેલો, આની પાછળ ખેતર આપેલા છે અને આ પિયાવો કહેવામાં આવે, ઢોર પાણી બધા પીવે અહીંયા.
ખેતર આપેલા. હા હા.
અને એ દાદાએ બનાવેલો, કાનાજી ગામ કાનાજી દાદાએ
ગામધણી જે હતા કાનાજી દાદા,
હા,
બનાવેલો.
હા, જેમને એમ કહેવાય કે આજે ગામ છે, તમે કીધું કે આને છોડાયેલું કોની પાસે?
આની પાછળ ખેતર આપેલા
Dhrangadhra પાસેથી
Dhrangadhra વાળા આગળથી ભાવનગર સ્ટેટસ
ભાવનગર સ્ટેટે એમને છોડાવીને આ આપેલું.
આપેલું આપેલું.
હા, અને એ વખતે એમ કે કાનાજી દાદા જે હતા એમને આ અવેડો અને બધું કૂવો ને બધું એમને બંધાયેલું.
હા, પેલા આવતા એને આ કામ કર્યું, અવાડો કર્યો અને ધર્મદામાં જમીન આપી ત્રીસ વીઘા, ત્રીસ વીઘા
એમને બધા
તરી વીઘા ધર્માદામાં આપેલી એ વખતે
ધર્મદામાં ત્રીસ વીઘા આપી આંકડિયા પાછળ, ત્રીસ વીઘા રામજી મંદિરમાં, બધો ધર્માદો કર્યો.
આકડેશ્વર મંદિર મહાદેવનું છે.
પછી દાદા રહેવાય.
આંકડેશ્વર મહાદેવ.
હા,
એ અહીંથી કેટલું છેટું હોય છે?
આ રહ્યું નજીક.
અહીંથી બે કિલોમીટર
નજીક હશે. એ ફરીને આવી ત્યાં તમને એમાં લઈશું અમે.
હા, એમાં લઈ ગયો ચોક્કસ. અહીંયા
છે.
હા હા
અમારા મહારાજ આગળ વાંબડા લેખે છે બધું
આમને વાડી છે, અહીંયા બાપુની વાડી હોત છે.
હા હા
ને લેખે છે સરસ.
હા હા.
અને ઉપર જઈને પાણીનો
તો મિત્રો તમે સાંભળ્યું કે આ જે અવેડો છે એ ગામધણી એ વખતની અંદર જેમને ગામ એમ કહેવાય કે Dhrangadhra પાસેથી જે છે એ ભાવનગર સ્ટેટના દ્વારા પોતે છોડાયેલું અને એ પછી આ જે છે એ કૂવો એમ કહેવાય કે એની ફરતો અવાડો અને ખાસ કરીને એમ કહેવાય કે ઢોર ઢાકરને આજીવિકા માટે એમ કહેવાય કે કોઈ તકલીફ ન પડે, માલઢોરને પૂરતું એમ કે પાણી મળી રહે અને એ સિવાય એને ચારો પણ મળી રહે એના માટે ત્રીસ વીઘા એમ કહેવાય કે જમીન જે છે એ દાનમાં આપેલી. એવું જ ને બાપુ?
હા, દાનમાં.
હા હા. અને હવે તમે શું કહેતા હતા અનુરસિંહ બાપુ? કૂવો દેખાડો. હાલો,
કૂવો દેખાડી. હાલ મોટર કોર રહીશું, ઓલ કોર અહીંથી જ ચડી જાય.
ગમે એ બાજુ તમને સારું લાગે એ બાજુ. અને આની કોરે એક પાળીઓ છે,
હા, એ છે, એ ભીમાણીનો છે. એ
ભીમાણીનો છે એમ. હા હા.
ઠાકોરનો છે. જો
અને તમે જુઓ આજની તારીખે પણ એમ કહેવાય કે કૂવો જે છે એ સલોસલ ભરેલો છે બાપુ.
આખો કૂવો ભર્યો, આખા બે ગામ પાણી પીવે અને માલ ઢોર બધું પીવે તોય નથી ખૂટતું.
આજની તારીખે આજની તારીખે એમ કહેવાય કે મિત્રો બે ગામ પાણી પીવે અને માલઢોર પીવે તો પણ એમ કહેવાય કે કૂવો ડાળું નથી દેતો.
આજની તારીખે
હજી પણ એમ કહેવાય કે એ ઓલું એની પ્રકૃતિ જાળવી રાખે પાણીની.
કચ્છીના ગાઢ હોત મેં આ પાયેલા નહીં બાપુ, આપણે પરાર કિનાર બંધ
અહીંયા પાયેલા. હા હા. અને આ એક જે એમ કહેવાય કે ખાંભી જે છે એ ભીમાણી શાખના ઠાકોરની છે. તો આ પણ એમના ભીમાણીના હુરાપુરા જે છે એ પણ એમ કહેવાય કે ધાડાની અંદર એમ કહેવાય કે ગામમાં જાણે અહીં કંઈ ધીંગાણું થયું છે, જે આપણે આ પાળિયા આગળ જોયા વિડીયોમાં, એ વખતે એમ કહેવાય કે આ પણ કામ આવી ગયેલા, એમની આ ખાંભી છે. અને ફરી એક વખત આપણે હવે અહીંથી ઓળામાં થઈને,
આ તમારે પીએચડી થવા હાટું કરતા હશો ને?
હા,
પીએચડી થવાનું ને?
પીએચડી તો સમજ્યા, પણ અમારા આ વિડીયો થકી છે ને બાપુ, ઘણા જે રહ્યા ને એને પીએચડીને આવું બધું કરતા હોય ને તો એને ઇતિહાસ મળી રહે એમ,
હા, તમે ઇતિહાસ આપો એટલે એ લોકોને એટલો અનુભવ ન હોય એટલો અનુભવ તમારા લીધે મળી જાય.
મળી રહે મળી રહે એમ. આમાંથી ઘણા પુસ્તકો તૈયાર થાય.
મારે ઝાલાકુળ ઉપર ઓલો કેવો કંઈક હદ્રવદન ઇન્દ્રવદન આચાર્ય એ પીએચડી થયા હતા અમારે ઝાલાકુળ ઉપર, એટલે મને ખબર છે.
હા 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 હા, તો હોય હોય.
આજથી ચાલીસ વર્ષ પહેલાંની વાત કરું.
હા હા.